હાલો એન્ડ welcome, YouTube ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હાલો મિત્રો, આપણે આવી ગયા છે આજે એપલ ટ્રાવેલ્સમાં. એપલ ટ્રાવેલ્સની અંદર મજા મજા. એ મામા ગાડી ચલાવે છે અને ઓલી બાજુ કાકા જો બેઠા છે મામાની પાછળ, એ પણ મોજમાં છે. એની બાજુમાં જે જવાન બેઠો એ પણ મોજમાં છે અને પેલો ભાઈ પણ મોજમાં છે. આ ભાઈ બહુ નિરાશ હોય એવું લાગે. ઓહો, આ છોકરો તો હાવ નિરાશ હોય એવું લાગે છે. દાદા આખી રાત જાગ્યા હોય એવું લાગે છે. આ ભાઈ તો બહુ મોજમાં હોય એવું લાગે છે. આ હા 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 હા, અરે અરે દાદા, અરે અરે, ઓહો હો હો, અરે ઓલા ભાઈ બહુ દાંત કાઢે છે ને મામા ગાડી ચલાવે છે કે મામા ગાડી ચલાવતા ચલાવતા એ મોજથી મારે સામું જોઈને પાછા ઓલી બાજુ ગાડી સામું. ઓહો હો, ગેલેરીમાં તો જમવા બેઠા હોય એની ઘડે પલોઠી વાળીને બેસી ગયા છે. આ લોકોને ડીશું આપો એટલે જમી લે બિચારા. કાલ રાતના બેઠેલા છે, હજી ઘરે નથી પૂગ્યા. ઓહો, ઓ એક ભાઈ તો અહીં મોર બેઠો છે. અરે અરે, ઓ એની આગળ ખોડલરાજ ટ્રાવેલ્સ પણ ચાલી જાય છે. બધા મોજમાં છે અને ધીમો ધીમો વરસાદ ચાલી રહ્યો છે. આ હા, મેં કેમેરો બહાર કાઢીને ખોડલરાજને કેચઅપ કરી લીધી છે. ખોડલરાજ આગળ ચાલી જાય છે, પાછળ એપલ આવી છે. ઓહો હો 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 હો, બહુ મોજ આવી ગઈ. આ મને મજા આવી ગઈ. ઓ વાહ ભાઈ વાહ, આ ભાઈ તો જો ગેલેરીમાં ઊભા છે. ઓહો હો હો, મામા ગેર બદલાઈ નાખ્યો.